હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. બધાને કેમ છે ભાઈ? બધા મજા મજામાં હશો? મજામાં છીએ. તો આજે ફરીથી અમારા નાના એવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને ભાઈ જો અત્યારમાં સવારમાં સાડા સાત વાગી ગયા છે ને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આજ. કાલ તો ભાઈ નહોતો મુકાણો, કેમ કે કાલે મેં ગયો તો રાજકોટ, હું ગયો તો રાજકોટ, એમાં જરીક પલટી ગયો એક બે વખત, ઠંડીમાં આવી ગયો, એટલે પછી કાલ કાંઈ ઉતારવાનો ટાઈમ ન રહ્યો, આવીને આરામ જ કરી લીધો છે. અને ભાઈ આજ પાછો ઉતારવાનું ચાલુ કરી દીધું છે અને સાડા સાત વાગી ગયા છે ને પછી સિરાવાનું થઈ ગયું છે અત્યારમાં. જો અહીંયા સિરાવાનું થઈ ગયું છે, તો હાલો ભાઈ સિરાઈ લેવી, પછી પાછા કન્ટિન્યુ વ્લોગમાં મળી લેવી. આજ પછી ભૂખ લાગી છે, કાલ ટાઈટના ઠીરા ને એમાં. હાલો જો જો આપણે પાછા આવી ગયા છીએ ખેતરમાં, અગિયાર વાગી ગયા છે. અને ભાઈ આ બાજુ તમને ચાર પાંચ દિવસ થઈ ગયા હું ખેતરમાં આંટો મારવા નથી આવ્યો, એટલે કીધું લાઈ એક ચક્કર નાની મારતા આવી. અને ભાઈ જો અહીંયા મારા બાપુજી વાળે છે પાણી, અહીંયા થઈ ગઈ મોટર ચાલુ અને અહીંયા પાણી વાળે છે ધાણીમાં, એમાં પાછું ખેડીને પાછી ધાણી જ વાવી દીધી છે. અને આમાં ભાઈ આપણે ધાણી અમને કેદુનું જોઈએ જ નથી, એટલે જોઈ કેવડી કેવડી થઈ છે. પાછો અમને વરસાદે આવી જાય, વરસાદે પાછો ચડી ગયો એટલે ધાણી ગયા વખત તમને ફટોફટ બતાવી દી. જો ભાઈ એ તો આવડી આવડી જ આપણે ધાણી થઈ છે. જો વરસાદે ચાલુ થઈ ગયો છે અને આ બાજુ મસ્ત એક નંબર બનાવી નાખી પાછી. આમાં તો ભાઈ મહેનત બહુ કરવી પડે ખેડૂતની, તમને ખબર તો હોય જ કે મહેનત કેવડી કરવી પડે કેવડી ન કરવી પડે. આમાં ઊભા પગે રહેવું પડે મરસીમાં, ફાઇનલી ખબર પડે આપણને. જો આ ઠેઠ ક્યાં સુધી છે, આ બધી મરસી છે, તમે દેખાય ને અહીંયા સુધી. અહીંયા હનુમાન દાદાની ધજા દેખાય ને અહીંયાથી તે ઠેઠ અહીંયા સુધી છે મરચી. એટલે અમારો વાડીનો રસ્તો છે અહીંયા, આની પાછળ છે ટૂંકમાં એમ. તો જો પાછો વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે અને મારા બાપુજી કે તું ઘડીક મોટરે ધ્યાન રાખ, લાઇટ પછી ઝટકા મારે છે, કેમ કે લાઇટ વરસાદ આવે એટલે પાછી લાઇટ વહી જાય, પાછી આવે. આઠ કલાકની લાઇટમાં તો ભાઈ આપણે એવું જ હોય. જો અહીંયા અત્યારે મોટર ચાલુ જ છે, સાડા પાંચ એમ પર ઉપર હાલે છે. જો ભાઈ આપણે મકાઈ લીલી ઊભી હતી મસ્ત. આપણે એક દી વિડીયોમાં કહેતા કે ભાઈ મકાઈમાં ઈવડું પડી ગઈ છે, કોઈ ઈવડું નથી, હજી તો બહુ મસ્તીની ઊભી છે, ક્યાંય હોય તો ભલે બહુ ખબર નથી, નકર આ બધી લીલી જ છે, આ બધી મસ્તી. કે બાજુ ઉપડ્યા જેએનસી? હે ક્યાં જવાનું છે તારે?
જમવા કે
હોત જવાનું જમવા?
મારે નથી જવાનું, આ છોકરાને લઈને તમારે જવાનું છે.
તો છે કે એને લઈને મારે જવાનું છે. આજ આજ શું કહેવાય, શ્રાવણ શ્રાવણની બીજ છે ને, એટલે થોડુંક ખીર ને એવું બીજ વાપરે છે ને,
હા, બીજ છે, બીજ બીજ વાપરે છે ને. હા, એટલે ના જવાનું છે. છોકરા નાના નાના જવાનું છે, ઓલા નયન ને લઈને જવાનું.
આને હોત જવાનું છે જીએનસી ને, મારે નિયનભાઈને જવાનું છે, એને તૈયાર થવાનું બાકી છે.
આને
કા તો હાલો ભાઈ, આ છોકરાઓને લઈને હવે જમવા જવાનું છે મારે લઈને, એટલે મારે નથી જમવાનું પણ આ છોકરાઓને લઈને જવાનું છે.
હા, એને તૈયાર થવાનું છે એમ.
કા
હા, મારે જવું છે ખેતરમાં, આવે કાંઈક બકાલું લઈ આવું.
શું લેવા?
શેનું શાક શેનું ખાવું છે આજ તો?
શેનું હોય? તાંજળિયાની ભાજી હોય.
ભાજી ભાજી થઈ ગઈ હોય તો ભાજી લેતી આવું, કારેલા થયા હોય તો કારેલા લેતી આવું.
કારેલા નથી હું કેમ ખોટું બોલે છે?
થઈ ગયા છે આવડા આવડા, એક દી હું ગઈ ને તે દી હતા, આજ મોટા થયા હોય ને તો લેતી આવું મેં.
હા એમ તો કારેલા જે કારેલા, નકર આપણે તાંદળિયાની ભાજી દેશી મસ્ત મજા આવે એવી.
હા, તો એવી ભાજી બનાવી મેં કીધું આજ ભાજી કા ગુવાર કા કા ગોતીને લાવીશ ખરા.
હમ એમ હા ભાઈ, ગમે કાંઈક ગોતીને લાવી જાય, હમણાં તો ખાવાનું કામ ને ભાઈ
હા હા, તમારે ખાવાનું કામ ને જે બનાવી દઈ નહીં.
બસ. હા
હા તો હાલો તો એમ જાવી.
તો ફેમિલી જો અત્યારે વાગી ગયા છે ચાર ને ભાઈ ઘણા દિવસ પછી આપણને આજ મળ્યા છે સુરત દાદા જોવા. જો તમને દેખાડી દઉં, જો છે ને આ ઘણા આમ તડકી જેવું નીકળી ગયું છે, ઘણા દિવસથી આજ જોવા મળ્યા. જો આ કેવું મસ્ત બધું વાતાવરણ હવે દેખાય મસ્તીનું. જો એટલે ઘણા દિવસ એટલે અઠવાડિયું પંદર દિવસ થઈ ગયા તે પછી આજ જોવા મળ્યા. કાં સુધી તો બધું આમ ઢક ને ઢક હતું, આમ ઠંડુ વાતાવરણ હતું બધું એકદમ મસ્તીનું, કઈ દેખાતું જ નતું ભાઈ. આમ તડકો નીકળે ને તો જરીક મજા આવે ને મોલમાં કંઈક સારું બધું થાય એવું થાય.
હાલો જો વાળું પાણી કરી નવરા થઈ ગયા છે અને તમે તો કઈ વાળું કર્યા નતા નહીં.
હું તો જમવા ગયો તો એટલે ક્યાંથી વાળું કર્યું કે લે
એના છોકરાનું કીધું તું, તમને નથી કીધું કાંઈ, બધાને કીધું તું.
બધાને કીધું પણ તમારે તમારે આવું નહીં,
અમારા એમ જ ન આવે એમ. જો મેં તો આજ આખા કારેલાનું શાક બનાવ્યું મસ્ત મજાનું અને ખાઈ લીધું. બાજરાનો રોટલો એક કીડ્યો અને દૂધ ને ટાઢી ટાઢી છાશ ને કારેલાનું શાક, બે કારેલા ખાધા. તમારા ભાગનું ખાઈ લીધું. તમારે
તાર ખાવા સિવાય કામ શું છે આમ તો કે લે.
તે ખાવા જોઈ ને ખાવા જોઈ ને તેમ કહો એટલે તમને નથી ખાતા, તમે ના જમીને આવ્યા.
હે
મેં તમને તોય કીધું દૂધ ને રોટલો તમારે ખાવો હોય તો ખાઈ લો, પણ તમે કઈ વાળું કર્યા નહીં. મેં તો પછી વાળું કરી લીધું.
એવી તો જો સરસ મજાની ખીર હતી, રીંગણા બટાકાનું શાક, ઘઉંની રોટલી, બાજરાની રોટલી, એવું બધું મસ્તીનું આયોજન, સંભારો સલાડ ને બલાડ મસ્તીનું હતું બધું.
રીંગણા બટેકાનું ખાતા જોઈ દરરોજ.
ના ઠંડી છાશ હતી ના
એમને કારેલા ઓલા રીંગણા બટેકાનું ખાતા જોયું નથી ખાતા,
એવું ભલે પણ તો એ અલગ વસ્તુ હોય ને ના.
ક્યાંય અલગ ન હોય. મેં તો આજ આપણે ઓલા ચાર કારેલા જીરા હતા ને તે ચાર કારેલા શાક બનાવ્યું,
હમ શાક કરેલા શાક બનાવી
તે મસ્ત મજા. બે મેં ખાધા, એક બાને દીધું, એક ભાઈને દીધું, અને બે મેં ખાધા. તમારા હાટુ કાંઈ વધારે નથી. સવારમાં તમારે શીરાવા જોઈવી છે શાક પણ વધ્યું નથી આજે.
તો સવારમાં બીજું શાક કાંક શેનું બનાવી છે કે શાક વગર તમારે નહીં હાલે.
ક્યાંય હું તો ક્યાંય બનાવવાની, તમારે આવવું જોઈએ ને વહેલું તો રાખત તમારા હાટુ. મેં પછી વાળું કરી લીધું.
છે કે લપ કરી મને હોઈ જાય કયો વખત.
હું મારે જો સવારમાં મેળે જવું છે સોમનાથ.
ક્યાં
સોમનાથ મેળે બધા જાય છે, મને કાતી ન લઈ જાવ, હું કેટલું કામ કરું નથી કરતી.
ક્યાં સોમનાથ થયું?
એટલે ગેલા સોમનાથ તમને જ જોયું.
હવે મેળા વાળે કામ છે ને તારે ક્યાં ના મેળામાં જવું છે?
મારે તો મેળે જાવ તો હવે મારે કામે નથી, સાડા સવારમાં વહેલા ચાર વાગે જાગવાનું છે ને, તો તમારે જાગવું હોય તો જાગજો, મારે સુઈ જવું છે.
હા, વાંધો ના, હાલ ભાઈ મેળે તો સવારમાં જવું જઈશું, થોડોક જો ટાઈમ હશે ને તો જઈશું, ને આજનો વીડિયો પૂરો કરી દેવી છે. આને તો સોમનાથના મેળામાં લઈ જવી જોઈએ, એટલે જવું તો પડશે જ લગભગ.
મેળે જવું જ છે મારે, મેળે જવું જ છે.
હે
ના તો જો મારે તો સવારમાં તમારે ચાર વાગ્યામાં અલાર્મ મૂકવું હોય ને તો મૂકજો, હું નથી ઉઠવાની, તમારે ઉઠવું હોય ને તો ઉઠજો, એકલા બેસી જજો કામ
હા, વાંધો ના, વહેલી ઉઠજે ઘડીક કામ બેન, પછી મેળે જઈશું, બરોબર?
હા તે તો વાંધો નહીં, મેળે લઈ જાવ તો કામ કરું તો કામ.
કેલા સોમનાથના મેળે જવું છે કા?
હા, કેલા સોમનાથના મેળે જાવ.
વાંધો હાલ, તે વિડીયોની એન્ડ આપી દે.
તમે આપી દો, તમે આપી દો ને.
ના, તું આપી દે, તું આપી દે ને.
લે,
લે
તો આજનો આ વીડિયો અહીં પૂરો કરવી છે.
બસ.
મળશે હવે કાલ નવા બ્લોગમાં. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.